શ્રી ગણેશાય નમઃ. ત્રિશૂળ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની કથા છે હનુમાનજીને આખા શરીરે સિંદૂર શા માટે લગાડવામાં આવે છે? તો ચાલો સાંભળીએ વાર્તા. એક સમયની વાત છે, માતા સીતા પોતાનો સાજ શૃંગાર કરી રહ્યા હતા ને શેથામાં સિંદૂર લગાવી રહ્યા હતા. ત્યારે હનુમાનને મનમાં જિજ્ઞાસા પ્રગટ થઈ કે હું માતાને પૂછું કે તમે માથા ઉપર સિંદૂર કેમ લગાડો છો? પછી તેમણે માતા સીતાને પૂછ્યું કે માતા, તમે શેથામાં સિંદૂર કેમ લગાડો છો? ત્યારે માતાએ જવાબ આપ્યો કે આ મારા સ્વામી રામની લાંબી આયુષ માટે છે અને સારા સ્વાસ્થ્ય માટે હું સિંદૂર લગાડું છું. અને શાસ્ત્રમાં આવું લખ્યું છે, આવું કહ્યું છે કે દરેક મહિલા માંગમાં સિંદૂર લગાડે તો તેમના પતિનું આયુષ્ય લાંબુ થાય છે અને શરીર નિરોગી બને છે. ત્યારે હનુમાનજીને વિચાર આવ્યો કે માતા સીતા સિંદૂર લગાડે છે તો મારા ભગવાન, મારા સ્વામીની આયુષ્ય લાંબી થાય છે, તો હું પણ આખા શરીર ઉપર સિંદૂર લગાડી દઉં અને મારા રામ તો અમર થઈ જશે. આવો વિચાર કરી અને હનુમાનજી તો આખા શરીર ઉપર સિંદૂર લગાડી અને જ્યાં રામ ભગવાન બેઠા હતા ત્યાં જઈને સભામાં પહોંચી ગયા. ભગવાન રામ તો એકદમ પ્રસન્ન થઈ ગયા અને તેમને પ્રસન્ન જોઈને હનુમાનજીને માતા સીતાની વાત એકદમ હળોહળ હૃદયમાં ઉતરી ગઈ. તો મિત્રો, ત્યારથી હનુમાન દાદા પ્રેમથી પોતાના શરીર ઉપર સિંદૂર લગાડે છે તેમના સ્વામી, તેમના ભગવાન રામની લાંબી આયુ માટે. તો મિત્રો, આજની કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી મળીશ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.